થવું પડે વ્યવસ્થિત જાય ને કોકને એમ થાય કે આ બાટલો ચડાવવા આવ્યો, બાટલાની મજા આવી જાય કે આ તો બેન બાટલો ચડાવે.
બાટલાની મજા આવી જાય.
એમ તમ તાર હું વ્યવસ્થિત થઈને જ જઈશ.
હા, આપણે ઓલો કોક માંદા આપણે દવાખાને જાય લાગે.
એમ તો ડોક્ટર લાજી એવી થઈ જાય, ઓલા ડોક્ટરના વાઈફ બેઠા હોય ને એ લગર વગર હશે.
હા, એ તો હવે Parotha બનવાનું ચાલુ થઈ ગયું છે, એનું માવો બની ગયો છે, Parotha તળવાનું ચાલુ થઈ ગયું છે, Geen chatni બની ગઈ, પણ છોકરા હવે ખાવા બે ગયા.
તો પેલા ધ્યાન રખાય ને, જાજો બનાવાય ને. હવે એ કહી દે મસાલો કેનો બનાવ્યો છે તેમ.
બટાકા, ગાજર.
Morning Varanasi,
Very good morning.
Very good morning. એવી રીતે હોય good morning.
Very good morning.
હજી જોર સે બોલીએ.
Very good morning.
હા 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 હા, તમારે મોઢામાં કંઈક ચવાય પછી બોલો ને કેતો.
Very good morning.
Very good morning. વાહ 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 વાહ. તો આ ચા ને પાઉં સવાર સવાર ભાખરી હોય, રોટલી હોય ને
બાકુટ ખાઈએ. બાકુટ ખાઈ છે.
બા ખુદ ખાય છે.
ધક્કો બાને લાગ્યો.
વાહ,
રોટલી ખાઈશ ખુશ.
બા રોટલી હોતન ખાય.
બા રોટલી, બા
બે રોટલી ખાઈશ બા.
પછી ખાય.
બાદ બે રોટલી ખાય પછી પાવ ખાય. તો તું
તમે રોટલી ખાલી ખાઈને વળી કામ ખાય છે.
એવું છે, સરસ. તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? એકદમ મજામાં જશો ને? તમને લોકોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી, જય યોગેશ્વર અને જય સ્વામિનારાયણ. તો સવારના મોસમની વાત કરીએ તો સવારના મોસમમાં મને લાગે છે કે અત્યારે છે ને તડકો નીકળી ગયો છે અને નવરાત્રિ મસ્ત મજાની જવાની છે તમારી લોકોની પણ અને આપણી પણ. અને 3 તારીખે મહા નવરાત્રિ ચાલુ થાય છે, પણ કાલે ગાંધી જયંતિ છે, એટલે તમને લોકોને એડવાન્સમાં હેપી ગાંધી જયંતિ.
તો અત્યારે વાગી ગયા છે 11 અને આ બધા રેડી થઈ રહ્યા છે. તો ચેતુબેન, તમારે કઈ બાજુ રેડી થઈને જવું?
મારે તો હું રેડી થવાનું, બાટલો ચડાવવા જવાનું છે.
બાટલો ચડાવો તો રેડી ન થવું પડે, વ્યવસ્થિત જાય ને કોકને એમ થાય કે આ બાટલો ચડાવવા આવ્યો, બાટલાની મજા આવી જાય કે આ તો બેન બાટલો ચડાવે.
બાટલાની મજા આવી જાય.
એમ તમ તાર હું વ્યવસ્થિત થઈને જ જઈશ.
હા, આપણે ઓલો કોક માંદા આપણે દવાખાને જાય લાગે.
એમ તો ડોક્ટર લાજી એવી થઈ જાય, ઓલા ડોક્ટરના વાઈફ બેઠા હોય ને એ લગર વગર હશે.
હા, એ તો mummy good morning.
Very good morning.
તો ગુડ મોર્નિંગ સાથે સુવિચાર આપી દો.
આપણી જિંદગીમાં જે કાંઈ આપણને મેળવીએ છીએ ને તે કાંઈ આસાનીથી નથી મળતું, પરંતુ આપણો પણ એક સ્વભાવ હોય છે કે જે આસાનીથી મળે ને એ આપણે જોઈતું ન હોય.
વાહ મમ્મી વાહ, હવે આસાનીથી જોતું હોય મળી જતું હોય જોતું હોય હો.
ના ના, અમુક વસ્તુ તો જોજે આસાનીથી મળે ને તો આપણને આમ એટલો આનંદ ન થાય.
હા, ઈ છે, આનંદ નો થાય જો મહેનત કરી હોય ને મળે ને
બોલો, હા, એ જે ખુશી છે ને એ ખુશી કંઈક અલગ છે.
ઈ બરાબર. હા,
તો પછી ઓલું મન ડંખ્યા કરે કે આ તો એમને મળી ગયું, આ તો એમને મળી.
એની કદર નો થાય, આમ હરખ નો થાય,
હા, હરખ ન થાય, એની કિંમત ન થાય.
કિંમત નો થાય. તો હવે આપણે હું ને મમ્મી શોપિંગ કરવા પાછા જવાના છે. આ તમને એમ થતું હશે કે આ કેટલીક શોપિંગ કરે.
અધૂરી શોપિંગ.
અધૂરી શોપિંગ અમે કરવા જઈએ છીએ, અમુક વસ્તુ જે બાકી રહી ગયું હોય ઈ.
તો ચેતુબેન, હજી ઘણી એમ તો શોપિંગ બાકી છે આપણે. તમે હાજા થઈ જાવ તો પાછા આપણે શોપિંગ કરવાનું ચાલુ કરી દેવી.
એ મારે હજી કેરાટીન કરાવવા જાવ.
આને કેરાટીન મજા નથી ને તો કેરાટીન કરાવું, કેરાટીન કરાવું.
હા, એને ઘડીક થાય ને ત્યાં મારા હાઈલાઇટ ને ઘડીક થાય ત્યાં કેરાટીન ને ઘડીક થાય પછી કે મારા વાળ તો ઊભા ને ઊભા રે, ઊભા ને ઊભા જ રે ને. એની ટ્રીટમેન્ટ ચાલુ જ હોય, વરસના 2 લાખ રૂપિયા ભાંગે છે.
હજી આપણે ચેતુબેન છોકરાઓના કપડાં લેવા જવાનું છે.
છોકરાઓનું પછી પેલા અહીંયા ઘરનું કર્યું.
ઘરનું કઈ પછી છોકરાઓ ખબર છે ને શું કે, મમ્મી તમે તો નવું નવું જ પહેરો, અમને જૂનું પહેરો.
છોકરાઓના ભાઈ લઈ આવશું, બધાયના લઈ આવશું, કંઈક મને હરખું થઈ જાય પછી બધાનું કરી નાખીશું.
પછી જો આપણે દરરોજ સવારી ચાલુ કરવી કેમ?
હા, રોજ જવાનું પછી મોટાના નાનાના ને બધાયના કુર્તા ને બધું લઈ આવવાનું છે.
તો કાંઈ નહીં, ચાલો બધું લઈ આવશે. નવરાત્રીની તૈયારી, પછી દિવાળીની શોપિંગ, બધું જે બાકી છે ને અપ ટુ ડેટ કરી અને તૈયાર થઈ જાય.
બધું. પછી ઘર સાફ કરશું.
પછી ઘર સાફ કરશે, પછી ઘર સાફ કરીને ફેશિયલ ને એવું કરશું, પછી કદડો બધું કાઢશું,
નહીં, પેલા ગામને કરી દેવું ફેશિયલ ને પછી આપણે કરશું.
પછી આપણે અમાર કદડો કાઢશું, પ્લાસ્ટર કરી મસ્ત ટકાટક થઈ જઈશું પાછા. તો સારું, ચાલો હવે તમે બાટલો ચડાવી આવો ને અમે આજે અધૂરી શોપિંગ પૂરી કરી આવી. તો અત્યારે વાગી ગયા છે 5:30 અને છોકરા સ્કૂલેથી આવી ગયા છે અને વરસાદનો બહુ સરસ માહોલ બની ગયો છે અને આજે પાછો વરસાદ આવવા લાગ્યો છે. અને પ્રિયાંશ, તું એપલ ખાઈ રહ્યો છો? ક્યાં ગયો તો? ફરવા ગયો તો દાદુ જોડે? હું અને મનસ્વી આવતાની સાથે જ ફ્રૂટ તો અમાર મનસ્વીનું ફેવરિટ હે ને મનસ્વી? તો આજે તો શું જમવા જમીશ? સાંજે શું બનાવવું છે?
છોલે ભટુરે.
છોલે કેટલા ભટુરા ખાશ?
ત્રણ.
ત્રણ? એકેય નથી પૂરું કરતી.
ત્રણ ખાય, બનાવ્યા તો ત્રણ ખાય.
છોલે ભટુરે ને બનાવવાના.
હા.
તો લોટ જોઈ ગઈ છે એટલે કે છો હે Parotha બનાવવાના.
અને શાક?
શાક નહીં, Parotha.
Parotha અને બીજું?
બીજું કાંઈ નહીં, Aalu parotha. Parotha મીન્સ ઓલા Parotha નહીં, જીરા Parotha નહીં, Aalu parotha.
Aalu parotha.
તું જીરા Parotha સમજી નહીં, Aalu parotha બનાવવાના તો ઈ ખાશ ને તું. અને સ્કૂલે આજે કેવો દિવસ ગયો?
બહુ સારું.
બહુ સરસ ગયો. એક્ઝામ કાલે?
20 out of 20 આવે છે. મેં કીધું 20 out of 20, કોમ્પ્યુટરમાં 20 out of 20.
તો કાલે એક્ઝામ છે ને તારે? તો છે ને
કાલે મમ્મી, કાલે નહીં, પમદી, કેમ કે કાલે ગાંધી જયંતિ છે.
પરમ દિવસે છે, ગાંધી જયંતિ છે,
રજા.
તો રજા હશે ને કાલે? તો મજા ને તો વરસાદ તો ગરુડો માંડો, આ હા હા ગરજવા માંડ્યો છે અને વરસાદ તો એકદમ અંધારું, ચારેકોર ઘનઘોર અંધારું થઈ ગયું છે અને બહુ સરસ વરસાદ આવવા માંડ્યો.
યુવાન ગરબે.
શું બોલો?
અમારા ક્લાસમાં, બસમાં છે ને કાકાએ લાઇટ છે ને મુકાવી છે ને, તો એ લાઇટ આજ શરૂ કરી હતી, કેમ કે અંધારું થઈ ગયું હતું એટલે.
તે બહુ ગમે તને બસમાં બેસવું? બહુ ગમે તો દેશમાં જા ને ત્યારે બસમાં બેસીને જાય.
જો.
જો વરસાદ કેવો ઘરુડે જો. પીયો મારતો નહીં હવે હો. મમ્મી ને ચેતુબેન દવાખાને ગયા તા ને તો શું કીધું મમ્મી ચેતુબેન ને?
બસ હવે બીજો રિપોર્ટ કરાવ્યો ને તે નોર્મલ છે એમ કીધું. એક છેલ્લો બાટલો હતો એ ચડાવી દીધો.
હા, તો હવે ચેતુબેન ને સારું ને?
હવે સારું.
હવે રોટલી ખાવાની?
હા,
તો આમ ચેતુબેન ને મજા આવશે રોટલી ખાવાની. અને આ મમ્મી બટેકાની સાલ કાઢી રહ્યા છે, બાફેલ બટેકાની. તો મમ્મી કહી દો હવે શેનો પ્રોગ્રામ છે એમ આજે આપણે? નથી ખબર?
મને જ નથી ખબર.
હા, મમ્મી નહોતા અને મેં બધું તૈયાર કરી રાખ્યું હતું, એટલે મમ્મી આવ્યા ને સીધા મેં બટેકાની સાલ કાઢવા બેહાડી દીધા છે, એટલે મમ્મીને ખબર જ નથી. મમ્મી Aalu parotha બનાવવાના.
છે તું ઓલું શીખી આવી હતી.
હા, આજ સાદા બનાવવાના, એ ફેન્સી નથી બનાવવાના.
હા હા,
અને છે તો બેન તમે શું ખાશો?
Aalu parotha.
આલુ કા Parotha.
આલુ કા Parotha તમારે નથી ખાવાના.
બટાકા.
માર ભાઈ બટેકાની ચિપ્સ નો શાક.
ઈ કાંઈ તને કાંઈ ન કે. અમે હું ને મમ્મી બે હોય તો અમને કે કે થોડુંક ધ્યાન રાખજો.
ના ના, મને કે એવું કઈ ન હોય, કેવું તો પડે ને.
તને કાંઈ ન કે.
અને આને આઉટ મેચિંગ પહેર્યા કપડા, પીયું સરસ લાગે છે. હું અને હવે તમને તો હવે કઈ બાટલો નહીં ચડાવવાનો ને ચેતુબેન?
કોણ આવ્યું? એમ નહીં, કોણ આવ્યું?
નહીં, છેલ્લો ચડાવી દીધો.
કેટલા પીધા?
ત્રણ ઝીણકા ઝીણકા પીધા.
ત્રણ. એ તો નાના ઇન્જેક્શન નાખ્યા હતા ખાલી.
ઇન્જેક્શન નાખ્યા નાના નાના ત્રણ પીધા, ત્યાંમાં છે વજન ઘટી ગયો. કાં સેતુબેન? 4 કિલો અમાર સેતુબેન નું વજન, 4 કિલો અમાર સેતુબેન નું વજન ઘટી ગયો.
કોને ખબર.
તાવ આવ્યો ને તો અમારા ઘરમાં જે બીમાર પડે ને 4 કિલો વજન ઘટી જાય.
નિયમ છે 4 કિલાનો.
4 કિલાનો નિયમ, આમાં નિયમ કઈ નહીં.
કોણ
જો રાહુલ ને 4 કિલો ઘટી, હા રાહુલ હાલ.
કાળું હોય તો
જો રાહુલ ને 4 કિલો વજન ઘટી ગયો, કમળો છો તો સેતુબેન ને તાવ આવ્યો, 4 કિલો વજન ઘટી ગયો. સારું સા મને કાંઈ નથી થતું.
લાગે છે તારા મોઢા ઉપર.
હા, સ્લિમ થઈ ગયા સેતુબેન. હાશી સેતુબેન, માને હું બીમાર પડ્યો ને મારો 4 કિલો
ના ના કાંઈ.
માય તો
ઘટી ગયો હોય
તો તું હાવ દુબળગારો હોય છે.
બાંધવી પડે તને,
હું કરવું પડે?
તને બાંધી રાખવી પડે.
બાંધવી પડે. અને હું તમે શું કહો છો? ઈ હું
આની વાંચ આવ્યા કરે મને હું પોતાની.
શેની વાસ આવે?
રૂના પૂંપડાની
રૂના પોપડા, એમાં શેની વાસ આવે?
દવાની.
દવા હોય ને, ડેટોલ, ડેટોલ.
ડેટોલ ન લગાવ્યું હોય તો એની સ્મેલ ન ગમે? કેવી સરસ આવે ડેટોલની સ્મેલ તો સારી આવે, ન ગમે મમ્મી?
ડેટોલ નથી, કઈ બીજું છે આ.
મચ્છર ન કવડે.
ડેટોલ નથી.
તો બીજું છે તો સેતુબેન એની સ્મેલ ન ગમે.
હં.
હવે આપણે Aalu parotha બનાવશું.
એ દવા આવે એવી દવા નામ નથી આવડતું, કારણ કે ભણવા નથી ગયા ડોક્ટરનું.
નથી આવતું ડોક્ટર.
ડોક્ટરી.
કર્યું હોત તો સારું હતું.
નર્સિંગ ખાલી કરી લીધું હોત ને તોય સારું હતું.
તોય સારું હતું.
હા.
અને પીયું બટેકા પીસીને બટેકા જ કાસું ખાવા મળશે, એને આલુ પરોઠું નથી ખાવું, નથી ખાવું ને પીયું. એ જો છોટું.
તું શું બનાવે દીકુ? મમ મમ બનાવે છે. કે મમા, જો પીયું મમ બનાવે જો.
Aalu parotha બનાવે છે પીયું કા? તો હવે આપણે Aalu parotha બનાવી નાખી.
હા.
મમ્મી Aalu parotha.
એને મને કેમ કર્યું ખબર છે? હું આવી ને તે ઓલી આ પટ્ટી જોઈ ગયો તે મને આપ્યું.
હમ હમ એને મોટા પપ્પાએ શીખવાડ્યું, દવા લગાવી દે, થૂક એટલે દવા. કોકને વાગ્યું હોય ને એટલે થૂક લગાડ દે, થૂકથી લગાડ દેવાનું. તેથી મનસ્વીના માથું ભટકાણું ને ઓલી ટીચરનો નખ વાગ્યો મેડમનો, ત્યાંથી મેડમનો નખ વાગ્યો ને ત્યાં થૂક લગાડી દીધું પીયુએ,
છી ગોબર ગોબર.
એટલે એને દવા. પછી મનુ મન કહેતી હતી કે આંટી મને કે જો પીયુ દવા લગાવી દી, એટલે પીયુ નું થૂક ઈ દવા. કેમ પીયુ, શું કેવું છે ને?
લે તને.
પુષ્પા, પુષ્પારાજ. આ તો ચાણક્ય જેવો ફોટો આવ્યો મમ્મી પીયુ નો.
કોનો? હા, આંગળી વાળો ને.
હા, આંગળી વાળો.
પુષ્પા હમણાં છે ને બટેકા ઉપર બટેકા ખાવા મળશે.
બટેકા નથી ખાવાના, નડે.
ના રે ના, ઈ બટેકા બટેકા કરે ત્યાં હું ઉપર ન મૂક દઉં.
હા, હમણાં મમ્મી સ્વાહા કરી દે, પૂરું કરી દે, મમ્મી ખોલ નાખ.
હું પુષ્પાની દાદી છું.
પુષ્પાની દાદી છે પુષ્પા, પુષ્પા પાછળ રહી જાય.
તો પછી
આ પુષ્પા 3 આવશે તો આપણે પીયુને શૂટિંગ કરવા જવું જોઈએ.
હવે કોને ખબર, હવે બોલાવે તે કદાચ.
બોલાવ્યો બોલાવે. તો હવે Parotha બનવાનું ચાલુ થઈ ગયું છે, એનું માવો બની ગયો છે, Parotha તળવાનું ચાલુ થઈ ગયું છે, Geen chatni બની ગઈ, પણ છોકરા હવે ખાવા બે ગયા. મનસ્વી ભાઈવા તને Parotha ભાઈવા?
પીઝા જેવા લાગે,
અયાંશ તને ભાઈવા? કેવા લાગે છે?
ગુડ.
પીઝા જેવા.
પીઝા જેવા.
બહુ ગુડ. This paratha is
અને મમ્મીને Parotha વણવા બેહાડી દીધા છે.
મમ્મા ગ્લાસમાં આવ્યો.
એટલે મને જરાય સારું નથી લાગતું.
નથી સારું લાગતું મમ્મીને, સારું નથી લાગતું Parotha વણવા બેસાડ્યા ને એટલે. તો શું કરશું મમ્મી?
કાંઈ નહીં, નો સારું લાગે તો કરવાનું,
નો સારું લાગે તોય કરવાનું,
પછી ખાઈ ને એટલે બહુ સારું લાગે.
Last 2 seconds.
ખાવી ત્યારે સારું લાગે, એ વાત થાશી. હું મારું પરોઠું બળી જશે, હું લઈ લઉં.
ભાઈ Parotha તો બહુ જોરદાર બન્યા હતા અને બહુ મજા આવી ગઈ ખાવાની. અને બસ આટલો જ મસાલો વધ્યો છે, હજી બે જણા બાકી છે. રેશું તો
ના ના, મસાલો ઘટ્યો ને તો ફરી જ બનાવ્યો.
એવું છે. અરે બાપા, એમ કે રે ભાઈ રસા ફરીથી બનાવ્યો તો પેલા ધ્યાન રખાય ને, જાજો બનાવાય ને.
હાથ બગડશે તારા.
હવે એ કહી દે મસાલો કેનો બનાવ્યો છે તેમ.
બટેકા, ગાજર, capsicum, chilli flakes, oregano, pizza sauce અને મરી પાવડર.
અચ્છા, બટેકામાં એ બધું મિક્સ કરી. અને આ કેની રોટલી છે?
આ રવો ને ઘઉં.
રવો ને.